નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગતરોજ વડોદરામાં અંજની પુત્ર હનુમાનજીના જન્મોત્સવની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શ્રી શનિદેવ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલી હનુમાનજી કી સવારીમાં લોકસભાના ભારતીય જનતા પાર્ટીના વડોદરા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં શ્રી શનિદેવ ફાઉન્ડેશનના રવિ અગ્રવાલ અને તેમની ટીમ દ્વારા સતત ત્રીજા વર્ષે હનુમાનજી કી સવારીનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સહિત શહેરના રાજકીય મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જી ચોક્કસ. પહેલાં તો આપ સૌના માધ્યમથી વડોદરાના અને ગુજરાતના નગરજનોને શ્રી હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે શનિદેવ ફાઉન્ડેશન વડોદરાના રવિભાઈ અગ્રવાલ અને એમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ મોટી સંખ્યામાં એક ભવ્ય હનુમાનજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે એક રથની અંદર પ્રભુ શ્રી રામ, સીતાજી અને હનુમાનજીનું જીવન સ્વરૂપ પણ અહીંયા આપણને જોવા મળે છે. અત્યારે અમે સૌ આરતીમાં સાથે જોડાઈ અને હનુમાનજી કી સવારીનું પ્રસ્થાન કરાવીશું.
ઇસ્કોન મંદિરનો આ હનુમાનજી કી સવારીમાં વિશેષ ફાળો રહ્યો હતો. ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદજી મહારાજ દ્વારા તમામ હનુમાન અને રામ ભક્તો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમગ્ર કાર્યક્રમનો મુખ્ય પાયો જો કોઈ હોય તો એ ગોત્રી, વાસણા, ભાયલી વિસ્તારના તમામ યુવક મંડળો છે. ત્રીજા વર્ષે યોજાયેલી આ હનુમાનજી કી સવારીમાં તમામ યુવક મંડળના સભ્યોએ ખડે પગે હાજર રહીને સ્વચ્છતામાં સંદેશા સાથે આ યાત્રામાં જોડાયેલા તમામ ભક્તોનું વિશેષ ધ્યાન રાખ્યું હતું. ગોત્રી વિસ્તારમાંથી નીકળેલી આ હનુમાનજી કી સવારીમાં હનુમાનજીની વિશાળ પ્રતિમાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું. એ સાથે જ વેશભૂષા અને ઊંટગાડી પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
हनुमान जी ने श्री राम का नाम लिया और सीना फाड़ा, बोले ले देख जय श्री राम। श्री राम।
जानकी बैठे हैं मेरे सीने, ताना ना
સભાના ભાજપના ઉમેદવાર છે, અહીંયા દર્શન માટે પધાર્યા છે, એમનું પણ
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
એમનું સ્વાગત કરીએ છીએ. નીતિનભાઈ બોંગા, કોર્પોરેટર વોર્ડ નંબર વિજયભાઈ શર્માને વિનંતી કરું કે ખેસ પહેરાવીને એમનું સ્વાગત.
Thank you.
त्रिकालदर्शी के अंश पवन वेग के वंश अष्ट सिद्धि दाता पुणे प्राकाम्य सिद्धि संग सार समुद्र ये लागे महाबली रुद्र।
रामचंद्र की, पवन पुत्र हनुमान जी महाराज की।
શ્રીરામ. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ગોત્રી ખાતે શનિ ફાઉન્ડેશન દ્વારા હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમે જોઈ શકો છો કે ઊંટ ગાડી, બળદ ગાડી, નાના છોકરાઓની વેશભૂષા અને અનેક બીજા ઉપક્રમો સાથે હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન છે. આ ત્રીજું વર્ષ છે જ્યાં શનિદેવ ફાઉન્ડેશન દ્વારા ગોત્રી રોડ પર હનુમાનજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.